નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ છવ્વીસ ચાર બે હજાર પચીસને શનિવારના રોજ ચણાની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને ચણાની આવક અંગે વાત કરીએ તો બે હજાર સાતસો ને ચોપન કટાની આવક છે. તો ચાલો જાણી લઈએ ચણાના બજાર ભાવ કેવા રહે છે અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી ચણાના બજાર ભાવ અપડેટ આપને મળતા રહે.
સારું છે, હાલો હાલો હાલો, કાપી દો, હાલો. એક જ હતું ભાઈ, ભાઈ એમાં કઈ નબળું નહીં નીકળે.
બસ, જોઈ લો, જોઈ લો સાહેબ, હવે હું જોઈ લઉં સાહેબ. હા, છોડી ગયો છે, ભરે જો.
ભાઈ, નવા ચણા છે, એક હજાર ને ચુમ્મોતેર રૂપિયાના ભાવ છે છે સુપર ક્વોલિટી ચણા છે ભાઈ, જોઈ લો ક્વોલિટી, એક સરખો દાણો છે ભાઈ, કલરમાં પણ સારું. એક હજાર ને ચુમ્મોતેર રૂપિયાના ભાવ થયા છે. કોકલીલો દાણો છે, એક હજાર ચુમ્મોતેર.
ચોપન, પંચાવન, છપ્પન, સત્તા, અઠાવન, સત્તા, સત્તાવન.
ભાઈ, નવા ચણા છે, એક હજાર ને સત્તાવન રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, દાણે મીડિયમ ક્વોલિટી ચણા છે ભાઈ, કલરમાં પણ મીડિયમ છે. એક હજાર ને સત્તાવન રૂપિયાના ભાવ થયા છે નવા ચણાના. જોઈ લો ક્વોલિટી, એક હજાર સત્તાવન.
ચુમ્મોતેર, પિચોતેર, છોતેર, પિચોતેર રૂપિયામાં. હવે ભાઈ, મારે તોતેર નો કરવા પડે એ બધું રહેવા દે.
ભાઈ, નવા ચણા છે, એક હજાર ને છોતેર રૂપિયાના ભાવ છે છે જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ, દાણો પણ મોટો છે. એક હજાર ને છોતેર રૂપિયાના ભાવ છે. જોઈ લો ક્વોલિટી, કલરમાં પણ સારું છે ભાઈ. એક હજાર ને છોતેર રૂપિયા નવા ચણા.
યાર, હવે તમે ધીમે ધીમે કરો. માલ તો લ્યો, જવાબદારી વાળો. હાથમાં નહીં આવે જણા આવા. સારું સારું.
ભાઈ, નવા ચણા છે, એક હજાર ને બોતેર રૂપિયાના ભાવ છે. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ભાઈ ચણા છે ભાઈ, એક હજાર ને બોતેર રૂપિયાના ભાવ થયા છે. કલરમાં પણ સારું છે, એક હજાર બોતેર રૂપિયા. ભાઈ, આ ચણાનો ભાવ એક હજાર ને તોતેર રૂપિયાના થયા છે. દાણે પણ સારું છે, જોઈ લો ક્વોલિટી, એક હજાર ને તોતેર રૂપિયા. કોક લીલો દાણો છે ભાઈ, મીડિયમ ક્વોલિટી કરતાં સારું, એક હજાર તોતેર રૂપિયા.
ઉભો રહેજો.
પંચાવન.
રૂપિયો નાખે એટલે દઈ દેવું જ છે.
પંચાવન.
ભાઈ, આ ચણાનો ભાવ એક હજાર ને પંચાવન રૂપિયાને થયા છે. દાણે ઝીણા મોટું મિક્સ છે ભાઈ. જોઈ ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી ચણા છે ભાઈ. કલરમાં પણ મીડિયમ, એક હજાર ને પંચાવન રૂપિયા.
સારું સારું છે.
ભાઈ, નવા ચણા છે, એક હજાર ને અડસઠ રૂપિયાના ભાવ છે. જોઈ લ્યો ક્વોલિટી, દાણે મોટું છે ભાઈ. મીડિયમ ક્વોલિટી કરતાં સારું, એક હજાર ને અડસઠ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, એક હજાર અડસઠ રૂપિયા. ભાઈ, નવા ચણા છે, એક હજાર ને ઓગણસાઠ રૂપિયાના ભાવ છે. જોઈ લ્યો ક્વોલિટી, દાણે ઝીણા મોટું મિક્સ છે ભાઈ. લીલો દાણો પણ વધારે છે. મીડિયમ ક્વોલિટી ચણા છે, એક હજાર ને ઓગણસાઠ રૂપિયાના ભાવ થયા છે, એક હજાર ઓગણસાઠ.
સાઠ હાલો, અડસઠ અડસઠ નવ સિત્તેર એકોતેર સિત્તેર સિત્તેર માલકભાઈ.
ભાઈ, નવા ચણા છે, એક હજાર ને સિત્તેર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ. દાણે પણ સારું છે. એક હજાર ને સિત્તેર રૂપિયાના ભાવ થયા છે નવા ચણાના, એક હજાર સિત્તેર.
એકોતેર બોતેર તોતેર ધીમો સિત્તોર તોતેર સિત્તોર તોતેર રૂપિયા માલકભાઈ પંચોતેર.
ભાઈ, નવા ચણા છે, એક હજાર ને છોતેર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ. દાણે પણ મોટું છે, કલરમાં પણ સારું, એક હજાર ને છોતેર રૂપિયાના ભાવ.
શરૂ થવાની તૈયારીમાં હોય.
ભાઈ, નવા ચણા છે, આ ચણાનો ભાવ એક હજાર ને છાસઠ રૂપિયાના થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી કરતાં સારા ચણા છે ભાઈ. એક હજાર ને છાસઠ રૂપિયા નવા ચણા.
પંદર એની યાર ધીમા કહું છું ઘણી ના કોક પાકા કરો પાકા.
ભાઈ, નવા ત્રણ નંબર ચણા છે, એક હજાર ને અડસઠ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, કલરમાં મીડિયમ છે ભાઈ, દાણે મોટું છે. એક હજાર ને અડસઠ રૂપિયા મીડિયમ ક્વોલિટી ચણા, એક હજાર અડસઠ.